Good morning everyone. નમસ્તે સાહેબ. પહેલી વાત તો મને નર્વસનેસ બહુ ફીલ થાય છે, એટલી તો મને ઇન્ટરવ્યૂ રૂમમાં જતા પહેલાં નથી થતી એમ, કેમ કે આ બહુ પહેલી વખત હું આ સ્ટેજ ઉપર બેઠો છું અત્યારે, કેમ કે ત્યાં જ હું બેસતો હતો. તો સૌથી મુખ્ય વાત તો હું કહીશ કે સેલ્ફ બિલીફ હોવું જોઈએ. આપણી પાસે આ મોટિવેશનના કેટલા બધા કિસ્સાઓ છે. ગોસ્વામી સાહેબે વાત કરી, મેડમે વાત કરી, પંડ્યા સાહેબે પણ ઘણા બધા કિસ્સાઓ આપણને આપ્યા. પણ જ્યાં સુધી આપણામાં અંદરથી કંઈ ન હોય કે હું કરી શકું એમ, મારથી થશે એમ, ત્યાં સુધી આ બધું કંઈ પહોંચશે નહીં એમ. અંદરથી તમને એક સ્પાર્ક હોવો જોઈએ કે હા, મારામાં એબિલિટી છે. તમને પોતાને ઓળખવાની એક કળા હોવી જોઈએ કે આ મારું સ્ટ્રોંગ છે, આ મારું વીક છે, તો તમે આગળ જઈ શકો છો એમ. તો સૌથી પહેલું તો તમારામાં બિલીફ રાખવાનો છે. તમે જે વાંચો છો, તમારા મટીરિયલ છે, તમારા જે ગાઈડ, જે તમને ગાઈડ કરે છે, મેન્ટર છે, એ બધા ઉપર વિશ્વાસ રાખવાનો. અલગ અલગ વસ્તુને ખોળવાની નથી. તમારું મટીરિયલ છે તો તમારે વિશ્વાસ રાખવાનો છે કે GPSC હોય, યુપીએસસી કે કોઈ પણ બોર્ડ હોય, એ પ્રશ્ન આમાંથી પૂછશે. આવો વિશ્વાસ તમને તમારા ઉપર ને તમારા મટીરિયલ ઉપર રાખવાનો, ત્યારે તમને એ વસ્તુ યાદ રહેશે અને તમને વધારે ને વધારે વાંચવાની ઈચ્છા થશે. તો પહેલી વાત તો એ તમારા મટીરિયલ હારે સ્ટીક રહેવાનું છે, કેમ કે કેટલું બધું મળે છે, ટેલિગ્રામ ખોલો, ગમે તે ખોલો, આપણા ભાઈબંધો નવું નવું લઈને આવે કે ભાઈ આ વાંચી લે, આ સારું બનાવેલું છે. પણ ઠીક છે, હવે તમને તમારા ઉપર પોતે એમ થઈ જવું પડે કે ના, મારે નથી વાંચવાનું એમ, મારી પાસે મારી વસ્તુ છે તો એ જ વાંચ્યા કરવાનું છે, ભલે પંદર વખત, વીસ વખત. હું પણ મારા અમુક સોર્સ છે જે મેં વીસ વીસ વખત વાંચેલા છે, તો તમારે એ જ કરવાનું છે, નવું કશું વાંચવાનું નથી. કોઈ કોઈ સોર્સ પૂરો નથી હોતો કે ભાઈ આ વાંચી લો એટલે એમાં બધું જ આવી જાય, એવું ક્યારેય કંઈ મળવાનું નથી. તમારી પાસે જે કંઈ છે એમાં કંઈક કંઈક ખૂટતું હશે તો ભલે ખૂટતું, પણ જેટલું તમે વાંચો છો એ પરફેક્ટ હોવું જોઈએ. અને વાંચવામાં કોઈ એક્સક્યુઝ નથી રાખવાનો. ઘણા બધા એવું પૂછતા હોય કે આનું ઇમ્પોર્ટન્સ કેટલું, આમાંથી ક્વેશ્ચન આવશે કે નહીં આવે. એટલે ભાઈ આપણે તો વાંચવા જ બેઠા છીએ, તો વાંચવાનું જ છે. ક્વેશ્ચન આવે ના આવે એ બધું પછી છોડી દેવાનું. જ્યાં સુધી તમારી તૈયારી જે મિનિમમ સીધી એક્ઝામની જો વાત કરું તો મિનિમમ બેર મિનિમમ શું છે કે જે કંઈ સિલેબસ છે તો એ પહેલાં પૂરો થવો જોઈએ. ફર્સ્ટ રીડિંગ તો બધું થવું જ જોઈએ, ત્યારબાદ તમારે આગળ વધો. ત્યાં સુધી ના તમે આન્સર રાઇટિંગ કરી શકો, ના તમે currentaffairs સમજી શકો. તો હું તો પહેલાં એવું જ કહું છું કે પહેલાં બે જે મિનિમમ સિલેબસ છે બધા સબ્જેક્ટનું ફર્સ્ટ રીડિંગ પૂરું કરો, એને સમજો કે આ સબ્જેક્ટ દ્વારા તમે શું સમજો છો એમ, કે પોલિટી છે કે geography, history છે, એમાંથી તમે શું શીખી રહ્યા છો. યાદ કરવા માટે નહીં, એક્ઝામ માટે નહીં, એ સબ્જેક્ટના એસેન્સને સમજો પહેલાં, એના પછી તમે current currentaffairs, ધારો કે કોઈ એવું તમે વાંચી લીધું કે ડેપ્યુટી સ્પીકરનું ઇલેક્શન બહુ ડિલે થઈ રહ્યું છે અને ડેમોક્રેસી આમ છે તેમ, તો તમને ખબર જ નથી કે ડેપ્યુટી સ્પીકર શું છે ને કઈ રીતે ઇલેક્શન થાય, તો શું કરવાનું? તો currentaffairs હોય કે આન્સર રાઇટિંગ હોય, આ બે મેન વસ્તુ છે. હમણાં સાહેબે વાત કરી કે currentaffairs વાંચવાનું, પણ એ પહેલા દિવસથી એનો કોઈ મતલબ નથી, તમને ખબર જ નહીં પડે. તો સૌથી પહેલાં જે બધા સબ્જેક્ટ છે, પાંચ છ સબ્જેક્ટ છે મેન, આમાં તો વધારે આવતું નથી. હું તો કહું આપણે જે બીજા બધા ફિલ્ડના લોકો કરે છે એના કરતાં તો આપણે બહુ સારું છે, બહુ ઓછું વાંચવાનું આવે, હું તો એવું કહું છું, કેમ કે એટલી બધી મહેનત નથી, વાંચવાનું બહુ ઓછું છે, થોડું ઓછું જ વાંચવાનું છે, પણ તમારે પોતાની રીતે એનું એનાલિસિસ કરતું રહેવાનું છે, તમારે બ્રેઇન સ્ટોર્મિંગ કરવાનું છે. હું ધારો કે હું અહીંયાથી કંઈક બોલું છું તો અત્યારે તમારા મગજમાં શું જશે? હું જે બોલી રહ્યો છું, હું જે બોલું છું એ વિચારો તમારા મગજમાં જવાના. પણ એવું અત્યારે તો બરાબર છે, પણ કંઈક તમે વિડીયો જુઓ કે એનાલિસિસ જુઓ તો એમાં કેવું થશે કે એ જે વ્યક્તિ છે, એ ટીચર છે, ગાઈડ કરતા હોય છે, બોલતા હોય છે, એના વિચારો તમારા મગજમાં જાય છે. અમુક વસ્તુ માટે જરૂરી છે, સાંભળવું પડે, પણ મોટા ભાગે તમારે એવું કરવાનું છે કે તમારે જાતે વાંચવાનું છે. કોઈ સોર્સ છે, કોઈ ન્યૂઝપેપર છે, એના એનાલિસિસ આપણને યુટ્યુબમાં ઘણા બધા મળતા હોય, પણ એના કરતાં તમે જાતે વાંચો, તમારું મગજ પ્રોસેસ કરશે કે હું આ શું સમજી રહ્યો છું, હું શું પ્રોસેસ કરી રહ્યો છું, તો એ વધારે અગત્યનું છે. તો જાતે જ કોઈ સોર્સ વાંચો, જાતે જ કોઈ મટીરિયલ, કોઈ ન્યૂઝપેપર, કોઈ એડિટોરિયલ વાંચો, એને પોતાની રીતે પ્રોસેસ કરો કે હું આમાંથી હું સમજુ છું અને એને હું કઈ રીતે મારો ઓપિનિયન ડેવલપ કરું છું. પછી પછી તમે આન્સર રાઇટિંગમાં ઉતરી શકો છો એમ. અને કોઈ પણ બ્રેઇનસ્ટોર્મિંગ અગત્યની વસ્તુ છે. કોઈ પણ ક્વેશ્ચન આવે તો આપણો શું જનરલી હોય કે ગૂગલ કરી દઈએ કે આમાં શું શું આન્સર આવશે, કોઈ મોડેલ આન્સર લાવો ને કોઈ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી હશે, એના મોડેલ આન્સર હોય તો વધારે મજા આવે. પણ એ એટલું અગત્યનું અગત્યનું નથી. તમારી સામે કોઈ ક્વેશ્ચન છે તો એ ક્વેશ્ચનને તમે કઈ રીતે પ્રોસેસ કરો છો, તમારે વિચારવાનું છે કે આના પોઝિટિવમાં, નેગેટિવમાં, વે ફોરવર્ડમાં દસ દસ પંદર પંદર અથવા વિષય મારથી મુદ્દા બને છે તો બનશે. તમારે એ પ્રયત્ન કરવાનો કે કેટલું વધારે એનાલિસિસ હું પોતે કરી શકું છું. આનાથી તમે એક્ઝામના સમયે શું છે કે ડાયરેક્ટ કોઈ ક્વેશ્ચન કોઈ નવો જ આવ્યો, આમાં કોઈ વસ્તુ મેં કીધું એમ પૂરું નથી થવાનું. અત્યારે પણ મારી પાસે એવી ઘણી બધી વસ્તુ છે કે જે વાંચવાની બાકી છે, તો એ તો રહેવાનું જ છે. તો પણ એક્ઝામના ટાઈમે કંઈ નવું તમને મળી ગયું કે કોઈ ક્વેશ્ચન નવો આવ્યો કે જ્યારે તમે જોયો જ નથી, તો એને એ મોમેન્ટ ઉપર તમે કઈ રીતે પ્રોસેસ કરશો? તમારે પેનિક થઈ જશો, એ નથી કરવાનું.
તમારે કોઈ નવી વસ્તુને આવો તો તરત કઈ રીતે હું પ્રોસેસ કરું છું, હું શું વિચારીશ, એની હેબિટ ક્યારે પડશે કે જ્યારે તમે જાતે જ કોઈ ક્વેશ્ચનને સમજો, એને એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરો અને પીવાયક્યુ જ કરવાના, એ વધારે હેલ્પફુલ રહેશે. એનાથી આપણને કોઈ ઇન્સ્ટિટ્યૂટના માઇન્ડસેટ સમજવાનો સમજી શકાય એમ કે આ ડાયરેક્શનમાં ક્વેશ્ચન પૂછશે, આ ડાયરેક્શનમાં આપણને કંઈક પૂછશે. તો આ બધી બેઝિક વસ્તુ છે. અને ખાસ તો બધાએ જ કીધું છે કે પિયર ગ્રુપ બહુ સારું રાખવાનું, એન્વાયરમેન્ટ આજુબાજુનું સારું રાખવાનું, ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો નથી. આપણી પાસે એક તો છે નહીં ટાઈમ, કોઈ પણ એક્ઝામ આવતી હોય તો એમ જ હોય કે આમાં તો બે મહિના જ રહ્યા છે, એક મહિના જ રહ્યા છે, કોઈ પણ સમયે આ જ સ્થિતિમાં આપણે હોઈએ. એટલે ટાઈમ જેટલો બને એટલો ઓછો વેડફવાનો અને આવું સારામાં સારા પિયર ગ્રુપ આપણું બને, એવા મિત્રો બને, આપણા જેવી તૈયારી કરતા હોય ને આપણા જેવું લેવલ હોય એવા મિત્રો બનાવવાના, આપણાથી સારું જાણતા હોય, સારું વધારે વાંચેલું હોય એમની જોડે રહેવાનું. જોડે રહેવાનો મતલબ, મિત્રો બનાવવાનો મતલબ ખાલી એવો નથી કે હા હું ઓળખું છું, તમારે એની હારે રોજ રહેવાનું છે. આ બધા મુદ્દા ઉપર જે તમે આખો દિવસ વાંચો છો એના ઉપર ડિસ્કસ કરવાનું છે કે આજે આવું છે કે તમે ન્યૂઝપેપરમાં વાંચીને આવ્યા હોય તો તમારા એ ભાઈબંધ જોડે કોઈ પણ હોય એની જોડે વાત કરો, એ શું વિચારે. કેમ કે ઘણી આપણે પોતાની એક લિમિટ હોય, એક હોરાઇઝન સુધી જ આપણે વિચારી શકતા હોય, પણ તમારો મિત્ર, તમારો ભાઈબંધ જે હોય એની પાસે કંઈક નવો મુદ્દો હોય, તો જેટલું તમે વધારે આવા સારા સારા મિત્રો સાથે ડિસ્કસ કરો તો નવા નવા મુદ્દાઓ મળતા રહે. હું પણ અમે પણ અમારું એક સારું એવું ગ્રુપ જ છે, અહીંયા પણ એવા બે ત્રણ લોકો બેઠા છે જે અમે લોકો સાથે જ પ્રિપરેશન કરતા હતા અને સ્પીપા અમદાવાદમાં હતા એમ. તો એનો તો હું ખાસ કહું જ છું કે તમારું જે એન્વાયરમેન્ટ હોય અને આજુબાજુના લોકો હોય એનો બહુ મોટો ફાળો હોય છે, બહુ જ મોટો. હું પહેલાં એકલા ઘરે જ પ્રિપરેશન કરતો હતો, ત્યારથી પછી આ સ્પીપામાં મને એડમિશન મળ્યું ત્યારે ખબર પડી કે આપણે ક્યાં છીએ એમ. હજી ઘણું બધું આપણે લેક કરીએ છીએ, કોમ્પિટિશન ક્યાં છે. અલ્ટિમેટલી તો આ competetiveexam છે, તમારે બીજાથી આગળ રહેવાનું છે. હમણાં પંડ્યા સાહેબે વાત કરી હતી કે ચોસઠ ટકા કોઈને ચોપન ટકા પહેલો રેન્ક આવે છે, તો competetiveexam આપણે સોમાંથી સો નેવું નથી લાવવાના એમ, લોકોથી આગળ રહેવાનું છે. તો લોકો જેટલું કરે છે એનાથી તો આપણે મિનિમમ આગળ રહેવું જ પડશે. તો આ બધું ક્યારે થાય? તમે લોકોની વચ્ચે હોય, સારા એવા લોકોની વચ્ચે હોય, કોઈ રેન્ડમ કોઈ પહેલી વખત વાંચતું હોય ને એની જોડે રહ્યો તો એનાથી તો તમે આગળ જ હોવાનું. પણ જે ખરેખર જેની પાસે અનુભવ છે, જે સારું લખી શકે છે, જેની પાસે સારા આઈડિયાઝ છે, એવા જોડે રહ્યો, એવા જોડે કંઈક ડિસ્કસ કરો તો તમને કંઈક સારું જાણવા મળશે અને તમારો પણ ગ્રોથ થશે. તો આવું બધું છે. બાકી તો બધાની પોતાની ઇન્ડિવિજ્યુઅલ સ્ટ્રેટેજીસ હોય છે, કોઈ કયા લેવલે અત્યારે છે અને કઈ એક્ઝામ ટાર્ગેટ કરી રહ્યા છે એની તો મને કોઈ જાણ નથી. અમે કદાચ અહીંયા જ હજુ છીએ અને બધું પૂરું થાય ત્યારે પર્સનલી પણ કોઈ એવા ડાઉટ્સ હોય તો પૂછી શકો છો. Thank you.